પાછું પકડી લીધું ગાર્ડન. પાછું હા, પાછું નદી પકડી લીધું. જો ઓલા પગારા વાળો છે ને, એને ફોન કરું છું. ગાર્ડન નદી પકડીને ફોન પસાર દીધું પાછું. આજે આ કોક જંગલ ખાતા વાળાને ફોન કરીને પકડી જાય. હી ડુબુ. હા, વીંટાઈ ગયું છે, ગાડને પસાર દીધું છે. તો આ આયલ નદી.
એક શિયાળ તો અજગરના ભરડામાં આવી ગયું છે અને આ બીજું શિયાળ તમે જુઓ, જાનની બાજી લગાવી અને પોતાના સાથી શિયાળને છોડાવવા માટે અજગર સામે બાથ ભીડી રહ્યું છે. પરંતુ અજગર અને શિયાળ આ બંનેમાં હંમેશા શિયાળની તાકાત અજગર સામે ટૂંકી પડે છે, પરંતુ શિયાળ સ્માર્ટ હોય છે અને જ્યારે જિંદગી બચાવવાનો મુદ્દો હોય ત્યારે કોઈ પણ જીવ હોય એ પૂરી તાકાત કામે લગાડતું હોય છે. આ શિયાળ પણ જુઓ તમે, હાર માનતું નથી અને અજગરથી છૂટવા માટે પૂરતા પ્રયત્નો કરે છે. અજગર તેને છોડવા માટે ટસથી મસ થતું નથી, પરંતુ આ સીમમાં કે જે ખાંભા નજીકની ચતુરીની સીમ છે ત્યાં આ ઘટના બની છે. સામાન્ય રીતે આવા વિડીયો આફ્રિકાના જંગલોમાં જોવા મળતા હોય છે, પરંતુ આ વિડીયો ગીરની આસપાસ બનેલી ઘટનાનો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. તમને પ્રશ્ન થતો હશે કે શિયાળ છૂટ્યું કે કેમ? હા, એક શિયાળ તો બચી ગયું, પરંતુ જે અજગરના ભરડામાં હતું એ શિયાળ બચવામાં સફળ થતું નથી. સીમ વિસ્તારમાં આવી ચડેલા મહાકાય અજગરને વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે. અજગરની લંબાઈ 4થી 9 મીટરની હોય છે અને તેનું વજન 100થી 120 કિલોનું હોય છે. તેનાથી બચીને રહેવા